Jamnagar આજે મનપાનું જનરલ બોર્ડ યોજાયો. જનરલ બોર્ડ પહેલા નગર સેવિકાએ કર્યો વિરોધ. jamnagarમાં કોર્પોરેટરનો અનોખો વિરોધ. કોર્પોરેટર રચના નંદાણીયાએ જનરલ બોર્ડ પહેલા કર્યો વિરોધ. કપડા પર કરન્સી not અને કાદવ ચોપડી પહોંચ્યા ટાઉન હોલ. ગુલાબનગર પાસેના વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સમસ્યાથી લોકો પરેશાન. જનતાના પૈસા ગટરમાં જતા હોવાની ફરિયાદ.
બોલતા બોલતા હોય છે તો આપણે વચ્ચે છંછેડે છે, આપણી મસ્તી કરી લે છે. આપણે બોલવામાં મિસ્ટેક થાય, આપણે ઓછું ભણેલા હોય તો સામેના પક્ષવાળા જાહેરમાં આપણી મસ્તી કરી લે છે અને આવી રીતે બોર્ડમાં પણ બોલવાનો વારો નથી આવવા દેતા અને પછી બોર્ડ વોકઆઉટ કરીને વયા જાય છે. સરખી રીતે બોર્ડ હાલતો નથી, બોર્ડમાં બોલવા નથી દેતા. અને આ પદાધિકારીઓ છે ને એક ટાઈપના રાક્ષસ છે, રાક્ષસ. અધિકારીઓ અને પદાધિકારીઓ એક ટાઈપના રાક્ષસ છે, રાક્ષસ. આ લોકોને ખરી રીતે જનતાની પડી નથી. આ જનતાના પૈસા છે અને આ જનતાના પૈસાનો પરિણામ છે. આ એના પૈસા છે, કાદા કીચડમાં જાય છે. આ લોકો જે છે, આ લોકો ગોકુલ ગુલાબનગર સાઈડથી આવ્યા છે. છેલ્લા છ મહિનાથી ફરિયાદ કરે છે ભૂગર્ભની, પણ એ લોકોને એમ કહે છે કે તમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય. આ બેન છે, આ બેન આવો બેન આગળ.
છે કે ખુલ્લી ગટર હતી તો રેગ્યુલર સફાઈ કામદારો આવતા હતા ને વીકમાં બે વખત ગટર સાફ થતી જ હતી. હવે ભૂગર્ભ જ્યારથી નાખી છે ત્યારથી સફાઈ કામદારો મૂકેલા નથી અને સાફ કરવા માટે બોલાવીએ તો એ એક ટાઈમના બસો કે ત્રણસો રૂપિયા ચાર્જ લે છે. એનો બી વાંધો નથી દેવાનો, બે ચાર સળિયા મારશે, વયા જશે, બીજી વાર બોલાવશે, બીજો માણસ આવશે, એ બસો ત્રણસો રૂપિયા લઈને વયો જાય છે. તો jamnagar કોર્પોરેશનને અમારી રિક્વેસ્ટ છે કે અમારું કંઈક સોલ્યુશન કાઢે, એની માટે સફાઈ કામદારો મૂકે જે સાફ સફાઈ કરી જાય ને અમારા જે ગટર બ્લોક થાય છે, સંડાસ બાથરૂમ, તો એ બધું અમારું સરખું ચાલે.
હવે તમે એક વસ્તુ નોટ
જી બેન.
ભૂગર્ભમાં એટલી હદે એટલી હદે પ્રશ્નોત્તરી કરી ત્યારે ખબર પડી કે ભૂગર્ભમાં આટલી હદે ભ્રષ્ટાચાર થાય છે. દર વખતે બોર્ડમાં છેલ્લો નંબર રાખે છે. અને મેં પહેલાંય કીધું હતું કે આ બોર્ડ એક નાટક કંપની છે, અહીંયા ખાલી જોઈ લેશું ને જોશી, જોઈ લેશું જોશી ને થઈ જશે. છેલ્લા ત્રણ વર્ષથી હું રજૂઆત ઘણી બધી જાતની અલગ અલગ પ્રશ્નને લઈને કરું છું. અને પહેલાં વિજય સર હતા કમિશનર સાહેબ, અત્યારે મોદી સર છે કમિશનર સાહેબ, પણ એકેય કમિશનરે અત્યાર સુધીમાં એકેય એરિયાની વિઝિટ કરી નથી એટલે એટલી રજૂઆત કર્યા પછી. અને દર વખતે આ ટાઈપના વિરોધ કરી અને અમે શું કામ લોકો સુધી આ મેસેજ પહોંચાડી છે એનું કહે કે આ પબ્લિકની મહેનતના પૈસા છે, જે વેરો ભરે છે, ટેક્સ ભરે છે, એમાં સરકારે અને પદાધિકાર સરકારે અને અધિકારીઓએ એ લોકોને સુવિધા દેવી જોઈએ. હવે આ પબ્લિકના પૈસા આ કાદા કીચડમાં જાય છે. અમે લોકોને આ ટાઈપનો પહેરવેશ કરી અને મેસેજ આપીએ છીએ કે ભૂગર્ભના નામે ખુલ્લેઆમ લૂંટ થાય છે. કોઈ ભૂગર્ભ ગટર સાફ કરવા આવતું નથી. ઓનલાઈન કમ્પ્લેન, એ લોકો એમ કહે છે કે છ મહિનાની પચાસ હજાર અમે ઓનલાઈન કમ્પ્લેન કરી. તો તમે છ મહિનાની પચાસ હજાર કમ્પ્લેન કરી તો અમે જે રોજના પચાસસો ફોન ઉપાડીએ છીએ એનું શું? એનો મતલબ એમ કે વર્ષની ત્રણસો કમ્પ્લેન આવે છે. એક કંપનીને એક કંપનીને આ લોકો દોઢ દોઢ એક એક કરોડ રૂપિયા આપે છે, બરાબર છે? એમાં પેનલ્ટી પૂછી તો કે અમે પેનલ્ટી રૂપે.
તમે આજે કઈ રીતે વિરોધ કર્યો છે?
આજે અમે એક પહેરવેશ કર્યો કે આ પબ્લિકની મહેનતના પૈસા છે અને એને રજૂઆત કરે છે કે અમારી ગટર સાફ કરવા આવો, પણ કોઈ ગટર સાફ કરવા જાતું નથી, પૈસા માંગે છે અને જાય છે.
માથા ઉપર.
તો માથા ઉપર અમે શિંગડા પહેરી અને એ કીધું કે અહીંયા જે બેસેલા છે ને એ એક ટાઈપના ખરી રીતે રાક્ષસ છે. એને કોઈ જેમ રાક્ષસને કોઈ અસર ન થઈ ને એમ અહીંના અધિકારીઓ, પદાધિકારીઓને કોઈ પણ જાતની અસર થતી નથી. આ લોકો રાક્ષસ છે. ફક્ત ને ફક્ત બોર્ડ એક નાટક માટે જ બોલાવે છે, અંદરો અંદર ઠઠ્ઠા મસ્તી કરે છે. આપણે બોલવા ઊભા થઈએ તો આપણે સરખું બોલવા નથી દેતા અને પછી આપણાથી કઈ શબ્દ બોલાઈ જાય એ લોકોને અપમાનજનક તો બોર્ડ વોકઆઉટ કરીને વયા જાય છે. એટલા માટે અમારે આ ટાઈપનો કાર્યક્રમ બારે દેવો પડે છે કે દોઢ દોઢ કરોડ રૂપિયા આ લોકો લે છે, પેનલ્ટી લેતા નથી અને પબ્લિક પાસે ભૂગર્ભ ગટર સાફ કરાવવાના પૈસા લે છે.